એટલે એમાં કેવું છે ભાભી, ખબર છે કે ગામડાવાળી છોકરીઓ હોય ને એને હવે સિટીમાં લગ્ન કરવા છે અને સિટીવાળી છોકરીઓને ગામડામાં જવું નથી, તો પછી જે ગામડામાં છોકરા રહે છે તો એના લગ્ન કેવી રીતના થાય?
આ ઈ જ વાંધો છે પ્રાચી. આ ગામડાની છોકરીઓ છે ને એને તો ગામડામાં ગમતું નથી, અને જો સિટીમાં આવવું હોય ને તો પાછી એમ કહે કે જમીન હોય ને તો જ લગ્ન કરવા છે. હવે પાછો જમીન જોઈ છે, પણ જમીન માટે ઈ જમીન પાસે રહેવું નથી.
તો એ જ વાત છે કે હવે લગ્ન કરવા છે તો સિટીમાં કરવા છે, જમીન જોઈએ છે અને પછી ગામડામાં રહેવું નથી.
આ વાંધો જ આ છે અત્યારના. તો હવે બિચારા ગામડાવાળા છોકરા ક્યાં જાય? એટલે હવે ગામડાવાળા છોકરાને પાછું સિટીમાં આવવું પડે, સિટીમાં જમીન હોય નહીં, નોકરી.
તો સિટીમાં સિટીમાં કામ હું કામ છે નહીં કાંઈ.
ઈ તો હવે સિટીમાં જો જે જ્યાં રહેતા હોય ત્યાં પછી કરવું પડે, થોડુંક એડજસ્ટમેન્ટ કરવું પડે જીવનમાં. આ તો પછી તમે એમ કહો મારે આટલા વીઘા જમીન જોઈએ ને પચાસ વીઘા જે જોઈએ ને મારે ત્યાં ઘરના ઘરે પાછા સિટીમાં જોઈતા હોય તો ઈ તો પાછું મેળ ન પડે ને, બધું એડજસ્ટમેન્ટ કરવું પડે.
ભાઈ એમ નહીં, તમારે ગામડે અટાણે બધે કેવી સિસ્ટમ છે ભાભી ખબર છે ને? આપણે બધી છોકરીઓને કેવું હોય, સી પહેલેથી નક્કી કરીને બેસી ગઈ હોય કે લગ્ન કરવા તો સિટીમાં કરવા.
આ ઈ જ વાંધો છે ને. અને ગામડાવાળા છોકરાઓ બિચારા જાશે ક્યાં?
તો એ જ તો હું કહું છું કે ગામડે હું છોકરા નહીં હોય?
ઘણાય છોકરાઓ છે બિચારા, અને એ હારા હારા છે. હવે જો એ ગામડે પોતાના લગ્ન થતા નથી એટલે પછી શું કરે કે સિટીમાં આવે, પછી કોઈ બે પાંચ હજારની કે દસ હજારની નોકરી કરે અને પછી એને લગ્ન કરવા માટે એ બધું દેખાડવું કરવું પડે.
તો બોલો અત્યારે સિસ્ટમ જ ઈ થઈ ગઈ પ્રાચી, એટલે આમાં કઈ તારો કે મારો વાંક નથી એમાં.
હા, એમાં કોઈનો વાંક નથી આમાં. અત્યારના જમાનો જ હજી આગળ તો ભાભી મને એમ લાગે કે ક્યાં જમાનો પહોંચી જશે ને એ ખબર નથી પડતી. કેમ કે જમીન તો પછી મને એ નથી ખબર, જમીન તો જોઈએ જ અમારે, જમીન વગર તો અમારે સિટીમાં રહેવું છે અને બે ત્રણ બેડરૂમનું ઘર પાછું જોઈએ ને સિટીમાં રહેવું ને વાડી હું કામ કરવા પાછી નહીં જાઉં.
હા, ઈ તો ખાસ હો પેલા કે વાડી જોઈ છે પણ વાડીમાં કામ કરવા આવવું નથી.
પણ એમ નહીં તો એમ નહીં ભાભી, તમારા જ્યાં લગ્ન થયા હતા તો તઈ તમે આવી બોલી કઈ રીતે કે ભાઈ જમીન અહીં છે પણ હું જમીનમાં કામ કરવા નહીં જાવ એવું?
હું બોલી આવી તો ખબર નહોતી પડતી પેલા. અમારે તો બસ મા બાપ કીધું ને કે ભાઈ આ જગ્યાએ આ છોકરો સારો છે એટલે આપણે લગ્ન કરી લેવાના. અને અત્યારે અને એ મા બાપ ઉપર ભરોસો કર્યો ને તો એ તો જો અત્યારે અહીંયા સુધી ટક્યા છે.
ઈ તો વાત છે કે ભાઈ જી પેલા શું છે કે પેલા આ કાંઈ સિસ્ટમ જ નહોતી. અત્યારે છે ને કે હવે જે માગા એટલે ઓલા બાયોડેટા બનાવવાની સિસ્ટમ જહીંથી આવી ને કે બાયોડેટા એકબીજાને આપવાના ને એમાં લખેલું હોય આટલું ભણેલો છે, આટલી જમીન છે ને આટલું, અને ત્યાંથી જ રિજેક્ટ થઈ જાય છે. પેલા તો બાયોડેટા જોઈને રિજેક્ટ કરી દે.
હા, એ જ વાંધો છે. હવે તો હું ઘણાય જોઉં છું બોલો કે બિચારા સારા છોકરા છે, સારું કમાય છે, સારી જમીન છે, બધુંય છે, પણ બિચારો ગામડે હોય ને તો પેલા જ કહી દે કે નથી કરવું. હવે એ
ગામડે ગામડે હોવું એટલે હું ગુનો થઈ ગયો જ ને અત્યારે એના જેવું છે.
અત્યારના તો એવું જ થઈ ગયું છે મારા હિસાબે કે ભાઈ ગુનો કહેવાય ગામડે રે. અરે અરે કયા ગામડે રે? પાછું ગામડામાં ગામડાના પ્રકાર હોય ને, આવા ગામડામાં રહે ને કોની બાજુમાં રહે ને ઓલા પાછા સોમનાથ ને આવા મોટી મોટી થોડાક ઓલાની આજુબાજુ રહે ને તો કે વાહ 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 તમારે સોમનાથમાં તો વાંધો ન આવે, પણ જો પછી બીજે ક્યાંક રહેતા હોય અંદર અંદર ખાંચા ખૂચામાં તો કે તો મને મેળ નહીં પડે, એવી સિસ્ટમ થઈ ગઈ છે.
ઈ એટલે ડિમાન્ડ એટલે બહુ વધી ગઈ છે, છોકરીઓ વાળાઓની ડિમાન્ડ વધી ગઈ છે.
વધી ગઈ. અને એમાંય પાછું થોડી ઘણી જમીન તો હાલતી નથી અત્યારે. આટલી જમીન ગઈ તો ઓહો કેટલા ભાઈઓ છે, ત્રણ ભાઈઓ.
ઈ જ વાત.
હવે ત્રણ ભાઈઓ વચ્ચે આટલો બધો ફેર કરવો પડે મારે.
અને આ બધાયની ભાગે જમીન આવશે તો મારી છોકરીની ભાગે શું આવશે?
તો હવે દસ પંદર વર્ષ પછી, વીસ વર્ષ પછી તો કદાચ હવે આ જમીનો ભાગે પડતા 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 એક વીઘા ને બે વીઘા થાય, તો હવે તઈ લગ્ન થાય કે નહીં થાય એ નથી ખબર પડતી મિત્રો. એટલે આ બાબતે હવે તમારો શું અભિપ્રાય છે ને એ તમે કોમેન્ટ કરીને કયો જીને. આ દુનિયાની અંદર છે ને પ્રાચીને ખાલી સેવા કરાવી છે અને સેવા કરવી નથી. આ મોટા ભાભી મારા જો આ પ્રાચીનું માથું દબાવે અને માલિશ કરે છે અને પ્રાચી એકદમ એન્જોય કરે છે. પ્રાચી, આ બધું થોડુંક ઠીક લાગે કાંઈ?
પણ ઠીકની વાત શું છે એમાં? દેરાણી જેઠાણીનો સંપો એ તમને ગમતું નથી લાગતું, એ મને તમે કહી દો પેલા.
પણ સંપ હોય મને તો ગમે છે, પણ પછી તું તું પાછું ભાભીનું દબાવસ માથું.
હા તો એ તો કરી જ દઈશ ને. અમારો અમે લોકો એવું વાત કરી ભાઈ, અડધો કલાક પેલા ભાભી મને માથું દબાઈ દે, પછી હું ભાભીનું માથું દબાવી દઈશ અને માથું એકદમ હળવું ફૂલ થઈ જશે ને પછી અમે બે સુઈ જશું, નીંદર કરશું મજા.
પણ એમ નહીં, પણ તો કે આ કઈ થોડીક તમારી રીત છે મિત્રો. આ દેરાણી જેઠાણી મિત્રો, આવો પ્રેમ કે મેં જોયો નથી. આ આ ખાલી ખાલી વાતું કરે છે. મેં આવો આખા દુનિયામાં, તમે કહેજો જી ને કે ભાઈ દેરાણી જેઠાણીને આવો હંપ હોય કે ન હોય ભાભી?
હોય જ ને.
એમ નહીં, એમાં શું વાંધો છે? એને તકલીફ છે તો જ ઈ કહે ને, બાકી કોઈ આફેડા એમ કીધે રાખે કે મને માથું દબાવી દ્યો, માથું દબાવી દ્યો? એને દુખે છે એટલે દબાવી દઉં છું, એમાં શું?
પણ એમ નહીં ભાભી, તકલીફ કોને કહેવાય?
હા, તો
પોતાના હોય એને કહેવાય તકલીફ. બીજાને તમે બીજા કોઈને તમે પડો આડોશી પાડોશી કયો મને માથું દબાવી દે.
એટલે
પણ એ વાત તો બરોબર છે, પણ દેરાણી જેઠાણીનો પ્રેમ આવો ન હોય, મેં જોયો નથી ક્યાંય.
જો જો છે ને, આ જ વસ્તુ છે કે તમે નો જોયું હોય એટલે શું નો હોય? અને બે બેનું છે તો બે બેનું એકબીજાને દુઃખ સુખ નહીં કહે કે એનામાં તકલીફમાં એને ભાગ નહીં લે તો કોણ લેશે?
પણ એ તમારી વાત સાચી,
અને આ તો નાની છે તો આમાં તો મારે બ- રહેવું જ પડે ને. અને આમાં
પણ એ બધી વાત સાચી છે, પણ હવે જો તમે હમણાં બાંધવાનું થાય તો બે બાંધશો કે નહીં પાછા?
જો બસ તમારા મગજમાં છે ને એક વસ્તુ ફિટ થઈ ગઈ, દેરાણી જેઠાણી બાજતી જ હોય, કોઈ એવું બધાય ન હોય કઈ.
હા
પણ આ દેરાણી જેઠાણીનો પ્રેમ તો મેં ક્યાંય જોયો નથી. આવો તો હું પહેલી વાર જોઉં કે તમે એનું માથું દબાવો અને એના હાટું રસોઈ બનાવો અને ધબધબાટી બોલાવો અને
પણ ઈ એમ જ હોય, હવે એમાં જ મેળ પડે.
તો પછી
જો બાયધા કરે ને મગજમારી કર્યા કરે ને તો વધારે માથા ચડી જાય. એના કરતા માથા એકબીજાને દબાવીને રિલેક્સ થઈ જાય ને એમાં વધારે મજા આવે.
પણ આ આવું
તો બાજીને બાજવાથી બીપી વધે, ડાયાબિટીસ વધે, તમે જુઓ તો નોઈત નવા કેટલા રોગ આવીને બ- બેહે.
ઈ તો
એના કરતા તો આપણે એને કોકને મા- તકલીફ હોય તેમાં એને માથું દબાવવામાં શું વાંધો છે?
હા
સો ટકા ઈ વાત સાચી છે ભાભીની. આ વાત મને ગમી. હાલો ને કે ભાઈ જો આપણે બાંધવાના છીએ તો બાંધીને શું થાય? આપણું મોઢું ખરાબ થવાનું છે, આપણું ટેન્શન વધી જાય ખોટું, મેં આવું કહી દીધું ને ખરાબ લાગે ને ઓલું કહી દીધું ને ચાર માણામાં આપણે ખરાબ લાગી નોખા. એના કરતાં બાંધવા કરતાં આવો પ્રેમ રાખવો હારો, માથા દબાવવાના, એકબીજાના માથા દબી દેવાના એટલે વાંધો ન આવે.
હા હા, આમાં આમાં માથા ફોડો ને એના કરતા માથું દબાવી દેવું સારું.
એમ નહીં, પણ આપણે આ માથું દબાવવા બેઠા છીએ, આમ રિલેક્સ થવા બેઠા તો ધવલ આવીને અહીંયા ચાલુ થઈ ગયા વાતો કરવાની.
પણ એમ નહીં, પણ આવો પ્રેમ તો મેં પહેલી વાર જોયો. દેરાણી જેઠાણી એકબીજાના માથા દબીને હંપથી રહેતા હોય ને એમ મજા આવી ગઈ. હાલો ને આ
મજા આવી ને બસ મજા જ લેવાની હોય આપણે, એમાં કાંઈ વધારે એનાથી મોટી વાત નથી.
તો પછી
દેરાણી જેઠાણીના સંપથી છે ને આ દુનિયામાં કાંઈ વધારે મોટું નથી.
પણ એમ બધાય આમ રેવા જોઈએ ને પણ પાછા ભાભી
હા, તો અમે ઈ જ કહી છીએ કે તમે બધા આવી રીતના સંપીને રહ્યો ને તો ક્યાંય બાજવાનું કે કાંઈ આવે જ નહીં, અને એને હળી મળીને રહેવાનું.
હા
બીજું જો તો સુખી સુખી.
ખાધું પીધું ને રાજ કર્યું, બાકી ભેગું શું આવવાનું જ કાંઈ?
હા, બસ તમારે હારી જીભ છે એ જ તમારે બધે ભેગી આવવાની છે, બાકી કાંઈ આવવાનું નથી.
કાંઈ નથી આવવાનું. તો શું, એટલે વિડીયોને જલ્દી જલ્દી દેરાણી જેઠાણી સાથે શેર કરી દો અને તમે કઈ રીતના પ્રેમ દર્શાવો છો એ બી અમને કોમેન્ટ્સ કરીને કહેજો.
પણ ઈ પેરે પ્રેમ ન દર્શાવતા હોય ને ઈ ઘરે બાંધતા હોય તો પછી શું કરે બીજા બધાય?
ના ના, તો જોઈને તમે પ્રેમ દર્શાવવા માંડો, એમાં શું અહીંયા?
કોઈ નહીં હોય. હા
હા હા, પ્રેમ રાખો, બીજું કંઈ છે નહીં જીવનમાં.
બસ.
ધવલ, આજે છે ને ભાભી મને એમ કહેતા હતા કે મારે સોમનાથ મંદિર દર્શન કરવા જવું છે, કેમ કે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. તો ભાભીએ મને વાત કરી હતી, તો આપણે જવું છે સોમનાથ મંદિર દર્શન કરવા.
પણ અત્યારે ત્યાં બહુ ગળદી હોય, અત્યારે માણસોની એટલું ઓલું રસ હોય ને કે આપણે દર્શન હરખા કરી ન હકી.
પણ દર્શનની વાત નથી ધવલ, આ શ્રાવણ મહિનો અને સોમવાર હોય તો આપણે જઈએ અને પાછું પવિત્ર શિવલિંગ, આપણે જે કહીએ ને કે પહેલું પહેલું પ્રથમ શિવલિંગ છે. ભાભી જરાક આવો તો અહીંયા.
ભાભી ભલે આ ભાભીને જવું છે એનો કઈ વાંધો નથી, શ્રાવણ મહિનો છે. ભાભી તમારે ક્યાં શું કરવું છે?
હા, લે, શ્રાવણ મહિનામાં આપણે સોમનાથ જઈને શું કરવાનું હોય? દર્શન જ કરવાના હોય ને.
ભાઈ વાત સાચી ભાભી, પણ ત્યાં અત્યારે ગળદી બહુ હોય, માણસો આખા આખા ભારતમાંથી અહીંયા શ્રાવણ સોમનાથ આવ્યા હોય,
હા, તો હું ઈ જ કહું છું કે આખા ભારતમાંથી જો શ્રાવણ મહિનામાં આવતા હોય તો આપણે જવામાં શું વાંધો?
પણ આપણે ત્યાં દર્શન ન કરી શકીએ. મિત્રો આપણે આપણે સોમનાથ તો અમારે જુનાગઢથી એકદમ નજીક છે, અમે તો ગમે ત્યારે દર્શન કરવા હોય તો ગમે ત્યારે જઈ શકીએ. પણ હવે અત્યારે શ્રાવણ મહિનાની અંદર જઈએ ને તો ત્યાં આપણે હરખાઈએ પછી દર્શન, ગળદીની અંદર તમે હેરાન થાવ ખોટા.
પણ શ્રાવણ મહિનાનો જ મહિમા છે કે જ્યોતિર્લિંગના તમે દર્શન કરવા કોને મળે, કોઈને ન મળે. આપણા ઘરની બાજુમાં ભાભીને ન લઈ જઈએ તો કેવું લાગે?
પણ એમ નહીં તો શ્રાવણ મહિનાનો શું મહિમા છે એ કંઈ ખબર છે કે એમને એમ દર્શન કરવા જવા જ કયો?
પણ શ્રાવણ મહિનામાં શિવજીની ઉપાસના, શિવજીની પ્રાર્થના, શિવજીની પૂજા, શિવને બિલીપત્ર, આ બધાયનું મહત્વ અને એનું મહત્વ છે ને એ એક બે પાંચ મિનિટમાં ન કહી શકીએ આપણે.
પણ તમે કાંઈક મને વર્ણવીને કયો તો મને ખબર પડે કે ભાઈ તમારી શું એમ.
બસ શિવજીને મળવા જવું છે, સો વાતની એક વાત, આનાથી વધારે કોઈ મોટી વાત નથી.
બસ અત્યારે હા,
મહાદેવને મળીએ ને એટલે તમને આમ બસ મન તમારું આમ ઉત્સાહિત થઈ જાય ને તમને આમ જોઈને એમ થાય કે હા મહાદેવને મળ્યા.
હા એ બધી વાત સાચી. મિત્રો કોમેન્ટની અંદર જય ભોળાનાથ લખવાનું ભૂલવાનું નથી અને જય મહાદેવ લખવાનું ભૂલવાનું નથી, કારણ કે પવિત્ર શ્રાવણ માસની અંદર સોમનાથની અંદર આપણે દર્શન કરવા તો ઘણા લોકોની તો ઈચ્છા હોય છે કે ભાઈ શ્રાવણ મહિનાની અંદર ચાલુ થાય ને એટલે સોમનાથ દર્શન કરવા જવું. પણ આપણે શું છે કે ભાઈ નજીક છે ને એટલે મારું એવું કેવું છે કે આપણે ગમે ત્યારે ભાભી બીજી વાર તમે આવો ને ત્યારે જાહું.
બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર બધે જાશું, પણ અત્યારે આપણે શ્રાવણ મહિનો ચાલુ થયો છે એટલે મારી ઈચ્છા છે જો તમે લઈ જતા હોય તો વધારે સારું. એનું પુણ્ય તમને મારા કરતા વધારે તમને મળશે.
પણ તો એ પુણ્ય પાછું અમારે કેટલું રાખવું, તમે અમને બધું પુણ્ય દેતા જાઓ તો.
ભેગું ભેગું કરો, ભેગું કરો, કામ તો આવશે જ, પુણ્ય જ કામ આવશે.
હમ હમ.
જેમ પાપ પુણ્ય કામ આવે છે એમ પાપે કઈ મૂકી તો નથી જ દેવાતું. તો પુણ્ય ભેગું કરો ને, પાપ શું કામ ભેગા કરવા?
પણ પછી કેટલાક પુણ્ય ભેગા કરવા એમ, પછી પુણ્ય ભેગા થઈ છે ને ઓવરલોડ,
પછી જ્યાં આવતા ભવે પછી છે ને અંબાણીના ઘરે જન્મ મળે, આ બધા પુણ્ય ભેગા કરશો ને તો.
પણ ઓવરલોડ થઈ જાય. પ્રાચી ભાભીને કે કે ઓવરલોડ થઈ જાય, પુણ્ય નહીં ઓવર.
ઈ ઈ વાત નથી, પુણ્ય કરવાના હોય એમાં પુણ્ય પુણ્યનો ઓવરલોડ હોય જ નહીં, પાપ ઓવરલોડ થઈ શકે, પુણ્ય તો ઓવરલોડ થાય જ નહીં, એટલે થાય એટલા કરી લેવાના. અને ભોળાનાથને આપણે મળી આવે ને એટલે મન પ્રસન્ન થઈ જાય ને શ્રાવણ મહિનામાં તો મળવું જ પડે મહાદેવને.
સારા કર્મ કરવાની, સારી વાતો કરવાની. એટલે શ્રાવણ મહિનામાં કેવું છે કે ભાઈ શ્રાવણ મહિનો વર્ષમાં એકવાર આવતો હોય તો એમાં તમે ભગવાનને યાદ કરો, ભગવાનની ભક્તિ કરો, ભગવાનનું નામ લ્યો, અને સારા વિચારો રાખો ને એટલે ઈ શ્રાવણ મહિનો આપણો ઉજવાઈ ગયો કહેવાય.
બસ, ઉજવાઈ ગયો, ફરી ગયો આપણે.
હા હા, પણ હવે આપણે તોય જવું છે કે નથી જવું એ તમે કહી દો અમને.
આ કે હું આમ વાતું વાતું કરીને તમને આમ તમારું મન ફોડવું છું.
હા, પણ અમારે ઈ નથી જોતું, અમારે ઈ જોવું છે કે તમે અમને લઈ જાવ છો કે નહીં લઈ.
જોઈએ, હાલો કંઈક વિચાર કરશું ભાભી, કંઈક ટાઈમ મળે ને તો ગોઠવીએ. મારા ભાભીને હવે સોમનાથના દર્શન કરવા જવું છે મહાદેવમાં, પણ હવે ટાઈમનું કંઈક સેટિંગ આવે છે તો કરીએ છીએ.